ક્યાં ખોરવા મંગાબા ખોરજો પા.
શાંતિલાલ તમે ખોરજો પાછા.
હા તો ફટો આવ્યું ઓરે જુઓ
આ અમારે થોડા ચીલ વધારે આવે છે.
મંગાબા.
હા,
આ ધનાબા તમાકુ વાય કે રાયરો વાયો છે?
ઓના ઘરથી તો રાયરો આવ્યો હોય તો સારો હતો.
તારે રાયરો વધારે
એ શાંતિલાલ, આ રહી ગયો આળો,
હા ઓ ધનાબા
એ લઈ લો આળો.
થોડું ચાલે ધનાબા.
ના ના ચાલે, મારા તમને મજૂરી આલવાની 150 રૂપિયા.
ધનભા હું જોજો
મંગાબા, આ રહ્યો ડોકા, આ ડોકો સાફ કરી દો એકદમ ચોખ્ખો.
આવું ધનાબા
હા બકા, આવું આવું જો.
હરખું ખોરકી.
આવું કરીએ તાર
તું તો ફાન દઈને મને બોલાવરાવી.
આમ તમાકુ ના કાપી નાખો પા.
ઓવા
તમે હો રાખજો.
અમે નહીં કાપીએ.
શાંતિલાલ, આ રહી ગયો.
બસ કમ્પ્લીટ છે ધનાબા, તમને દેખાતું નહીં કું.
આમાં આમ ફટ ફટ આમ ચો પાવડો હેડવો જો, આમ આમ એક એક ઓળ. ઊભો થા,
થાક લાગે ધનાબા, 2 મિનિટ ધનાબા.
ઊભો થા, હેડ.
આવું તો ના થોડું બેહવું પડે.
નહીં બેવું,
આ એક ટોટિયું ભાજેલું હોય ને આ બેહી ગયા પાછા.
બેહી જા તું.
થાક તો ના લાગે.
આ થાક વા લાગતો મને, તું મજૂરી કર.
તું સોન મોન કોમ કર ઠૂંઠા.
તમે કોઈ 150 રૂપિયા લાવવાના, કોઈ વધારે પૈસા નહીં લાવવાના તો મથાય મથાય કરો છો.
150 રૂપિયા આલીએ છીએ, કર મજૂરી.
કોક ચા બા લાયા હોય તો
લાવીએ, શાંતિ રાખો. ચા,
ચા એકલો નહીં, અંગાત નાસ્તો મંગાવજો પા.
કયો કે તાન તમે કયો કી
ધનાબા ચા નો નાસ્તો લાવ્યો કે નહીં લાયા?
હા ચા આવશે, થોડી વાર બેહો.
એકન બેહવું પડશે
ઓવા એ અહીં રહી ગયું, એ લઈ લો.
તો મારા પાસે જોજો કે ઓમ પાસે જોવો કે યાર રાખતા ના હોય.
જોજો જો કમ્પ્લીટ છે કે નહીં.
ના મંગાબા, તમારે તો કમ્પ્લેટ ઓળે હેડ.
તાન તો
શાંતિલાલ, તમારે ઓળો ઢચું પચું ઢચું પચું હેડ.
કદી તમાકુ ખોરી જ નહીં.
શાંતિલાલ, આ રહી ગયો.
ના તો તમે જ ખોરવા ગયા હતા.
તમે આ ડોકો સાફ કરશો તો મારા આ 5 વીઘા તમાકુ વાઈમાં તમાકુ કેટલાની પાકવાની એ ખબર હે?
તો તમે કહેતા 5 વીઘા વાગે. અરે 5 વીઘા તમાકુ તમે વાવી?
આ એરી 5 વીઘા.
તમાકુ તો અસલ થઈ છે,
હા, વાતો નહીં કરી, તું મથવાન કર હેડ.
તમાકુ તો અસલ છે ધનાબા.
મંગાબા, આ પેલું રહી ગયું, જો લઈ લો.
આવીએ કે
હા, અહીં રહ્યો, અહીં રહ્યો, આળો રહ્યો, આળો લઈ લો. એ શાંતિલાલ, ઉભો થા, ચમ બેઠો હેડ.
મારો પગ હજાર થઈ ગયો છે.
ના એ હો હજાર છે, તું મત હેડ. 150 રૂપિયા નહીં હાલતા.
એટલે ઓ અને મેલું છું અમને એક પાવરું
અરે તો 150 રૂપિયા આલી આપણને પૂરા કરી દે ખરા.
50 વધારવાનું કયો 200 200.
તમે કયો, મારું તો વાત જ નહીં મળવા માંગતા રહ્યા. તમે કહેજો મંગાબા કહેજો Dhanbha આયા.
ઓ
એ વાતો ના કરો, તમે કોમ કરવાનું કરો.
Dhanbha, પોહાતું નહીં પાછું હો,
હા, એ તો બધું પોહાય, 150 રૂપિયા બધું પોહાય, ચમ ના પોહાય?
50 વધારે હાલવા પડશે.
ના, 50 બચા વધારે ના મળે, 150 જ મળે. બે નહીં નહીં વધી હોય કે ઓછી હોય.
પણ અત્યારે મજૂરી વધી છે. અત્યારે તો ટંગના 200 રૂપિયા બધા,
બધા હાલી છે ને.
તમે 150 રૂપિયા ભાવ હઈ રહ્યા છો.
લે તમે હોય નેદો, હું ચા લઈને આવું.
ચાલે તો જો.
હા
જલ્દી આવજો બા.
પણ મારા બેટા કારીગર કી રોહ પથરાઈ દઈ રોહ પથરાઈ દે, પણ તળી નાખવા જઈએ આવતા નહીં. ફોન કરીએ કે આજ આવીએ કે કાલ આવીએ, એમ કરે જ હોય. મારા બેટા આવતા જ નહીં. એ ડોહા, તો હેડે આવું ધરીએ ગાય ગા તો હેડે હો.
હવે ક્યાં નહીં? અલ્યા પણ મંગો ને શાંતિલાલ બે ત્રણ મારા બધા જડતા જ નથી કે ચો મજૂર કાંઈ આવી ગઈ.
એ તો ભાઈ મજૂરી પર જીવી છે, ગમે તે તો ગયા છે મજૂરી.
એટલે અમે કોણ હતા એ કાંઈ?
અમે આ રોળવા કૂટતા હતા.
હા, તમારે ઘરે બની ગયું લ્યા.
કારીગર આવવાના તળી નાખવા. હા, એ ઘર તો બની ગયું તાણ.
તમારે ઘર બનવા આવી ગયું યાર. કમાઈ ગયા લાગો ઉનાળામાં તો કાંઈ ખેતી સારી કરી ના.
તાણ ખેતી હારી હતી ભાઈ.
અલ્યા કહું અમારે તમાકુ બગડે છે, મજૂર નહીં મળતો યાર. ભાઈ તો શાંતિલાલ ને મંગાવ્યો
તે તો દાદા ના ભાઈ, હું તો નહીં પાડ્યા કોઈ.
એવું.
તાણે તો મજૂરી પર જે ગમે તે ચોક નાહી ગયા છે હવે વહેલા.
અલ્યા મારે બેટા શું છે આર્યા
પણ ધનુપા કોક કહેતા હતા તે એકંદર નહીં જતા રહ્યા.
જો ધનભા ઘેર જતો હતો તારી.
હા, એમ પૂછજો કોઈ ઈવન તમાકુ સફાઈ 5 વીઘા કારીગર કાલ આવવા નહીં.
હવે તમારે ત્યાંની કારીગર આવી કાલે બનાવી.
ઓહો, હા હા, પૂછજો ધનાભાઈ.
હા હેલો જી તારી. એ હા.
મારે આટલો રોહો કૂટવાનું બાકી, હવે કૂટી નાખું. કારીગર કાલ આવશે એટલે તવી નખાઈ જાય હાર્યું, પછી આગળ બીજું કામ ચાલુ થઈ જાય.
હા, હું હોય ચા લેવા આવ્યો તો પેલા મજૂરો નેદવાનું નેદતા નહીં હોય ને બેહી રહ્યા છે. આ તો ફટોફટ ચા લઈને જવા દે તો ફટોફટ કોમ કરો તો નેદવાનું પતી જાય તમાકુ મય.
ઓ Dhanbha, અલ્યા શું આવી લે?
હા વિજુબા, આ તમાકુ એ નેદવાનું ચાલે છે અમારે.
તો બધા મજૂર તમારે લઈ લેવાના, અમે નહીં આવવાના કે અમારે તમાકુ નિવાઈ વાત કરો.
હવે તમને હાલજો તમને
હવાનો શાંતિલાલ ને મંગાન ખોરું. આ તો ત્યાંને કીધું કે ધનભાના ઘેર કોઈ હોગા થયા
એ આ મારા પેલા તમાકુ આપણે કઈ જગ્યા? પેલા ખારિયામાં.
કણ છે ચાલી હેડ્યો લેજો, હું આવે તો મારે વાત કરવાની મજૂરી.
ઓવ ઓવ ચાલે ને હેડે એવું. લે હેડો.
લેડો.
શાંતિ, એક વાત કહું,
બોલો મંગાબા, કયો
આ ધનોબા વધારે નહીં બોલતા લાગતા.
વધારે તો બોલી જ છી કે
જો હલકા તો બોલશે ને વધારે તો ભમાયા વગર નહીં રહો પાછો. હું
એટલે ના ભમાવાય આપણું.
મર્યાદા ભૂલી ગયો પાછો.
મારી વાત તો સાંભળો, મળાય ના. આપણે મજૂરી કરીને આપણું ઘર ચલાવવાનું ના મળાય. એ તો એ ભાઈ
અલે આટલી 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 મજૂરી કરીએ છીએ તોય
એ તો બોલે ભાઈ, આપણે મજૂરી તો બોલી. હેડો ઊભા થો,
50 રૂપિયા વધારે આલી તો ના ચાલે?
ઊભા તો ધનભા આવતા ચાલે. થોડું ખોલવા ચાલુ કરી. યુવા મને બેઠા નહીં હોય, ખોરતા નથી.
ઓ પાછું ડોહલું પાછું ભરક છે પાછું.
ઓ પાવ એ તો પાવ ઓઠાડીને જોઈ રહ્યો એવો છે પાવ, એના વિશ્વાસ નહીં આપણા પર, ખોરા રાખવા પડે.
આવશે હમણાં હાલ.
આમાં આવું તો કઈ ના ચાલે હવે જે પા
નાસ્તો લાવશે કે નહીં લાવી?
જી ખબર કીધું તો સર.
કીધું છે ને કે આ તો કઈ 5 રૂપિયા બચાવવા જોઈએ.
આપણે નાસ્તાના ના લાગે, નાસ્તાના પૈસા લઈ લેવાના.
બધું એ ભાઈ, આ તો કદી નાસ્તાના પૈસા હાલે એમ કોઈ ના હાલે.
તાર અત્યારે તો મજૂર ભાઈ આવતો હતો, નાસ્તો ચા ને બધું આલવું પડે.
બીજું બા,
ઓ તારી, એ શાંતિલાલ, મંગાબા, અલ્યા તમે ખોઈ ખોઈ થાજો યાર.
હા બીજું બા આવો. ચમ
અલ્યા મારે કોઈ તમાકુ કરાવી છે એ કહું.
એ શાંતિલાલ, એ શાંતિલાલ, એ આ નેટ આ બાકી રહી ગયો, લઈ લે
હું છે ધનાભા,
ઓહો, અલ્યા ધુંધિયા,
લઈ લે.
એ તો થોડું રહી જાય ભાઈ. ધનાભા,
તમે આવો કોને તમે યાર?
એ આ રહી ગયો, આઈ રહ્યો. ઓય ઓય ઓય, અલ્યા 150 રૂપિયા મજૂરી નહીં હાલતા.
ધનાભા આવું બધું ના હોય યાર, થોડું તો રહી જાય. પણ 150 રૂપિયામાં તમે કેટલું કઈ મથાવો છે યાર.
અલ્યા ભાઈ ચાલુ હે, આ બાકી રહી ગયું, લઈ લે.
એ તમે તો કોક કયો
ઓ ધનભા, ત્યાં ચા બા મજૂર ભાવ બાબા થાચા છે, તમે વાત
હા
ધનભા, હવારોના મહેનત કરીએ છીએ યાર.
કરો યાર.
લે બેહો અને ફટોફટ ચા પીને પાછા ફેરથી કોમે નેદવાનું ચાલુ કરી લો ફટોફટ.
5 મિનિટ બેહવા તો દ્યો,
ના 5 મિનિટે નહીં.
આવું ના હોય ધનાભા, આટલું બધું કોઈ
બેઠા જ નહીં હજી તો. તાન ઘણી વાર તો બેહવું પડે.
અરે મારે કે ના જો ભજીયા મજૂર ખવડાવો
તમે જ્યાં તાનના અમે બેઠા જ નહીં. હું કેવું શાંતિ લાલ?
ચમ ઓ શાંતિલાલ, લઈ લીધું બા, તમે ચા પીઓ.
આમાં તો આદત નહીં લ્યા. હું
જોજો કેટલું ખોડ્યું જોજો.
તાન પછી આ તો કે ફટાફટ ચા પી લો ને હેડો.
આમાં તો હું યાર બસ
આપણે મોના છીએ, થોડાક રોબોટ છીએ.
હે શાંતિલાલ, હું ચાલ લે આવ્યો, તમે કોઈ નેદી નહીં બધા. તમે મને લાગે તમે બેહી રહ્યા, તમે બે જણા વાતો કરતા હતા લાગે.
એમ નહીં કે હું કહું શાંતિલાલ, મંગાબા, તમે મારે કે મજૂરી આવો તમે ભજીયો પાપડી બધું માં કરો. આ તો કોઈ નહીં કરે અહીંયા
આ એકલો ચાલે ને આવ્યા છીએ.
આ જો આ ડોહો કહેવાય તાન.
ભાઈ. મજૂરો એ મજૂર કરવા આવી ને એટલે હા કે હું અત્યારે ના કરાય બાપા.
એ શાંતિલાલ ચા પીધી, હેડ ફટોફટ નેદવાન કર.
ના ધનાભા,
અરે હા હા પીવા દે ને.
ના હેડ નેદવાન કર, ઊભો થા, ઊભો થા હેડ.
અરે મને તો પીવા દે મૂર્ખા,
એટલે આવું ના હોય ધનાભા.
આ એ આ બાકી રહ્યા, આ લે, આ એટલે નેદવાન છો, લઈ લે.
પણ ચા પીવા દે અહીંયા છે ને તું કેમ આવું કરી યાર?
આ ચા પીધી તો ખરી, ચા પીધી તો ખરી.
બીજું બા, આ તો હવારાના બોલ બોલ કરી છે, મજૂર વધારે બોલાય.
ધનભા મજૂરોને આવું ના કરાય.
હું ચા પીવા દે ને તને અહીંયા.
આ મંગોભાઈ કે ચોથ
આ આયા એ આયા, હવે કદી ના આવીએ તમારા ખેતરમાં.
આટલો પટાવી દે ને તો તમાકુ ભાઈ આપવું નહીં આપણે.
ઓ
અરે ખોળા તો કમ તો ખોળી માં બેઠો ને.
બીજું બા, આપણી તમાકુ કેવી થઈ 5 વીઘા?
હા, એક નંબર.
આ ચમ?
મારાજી નહીં હો, મારા આ 15 ને આવો હા થઈ ગયો.
હા,
અમે એક વાત કહું મંગા,
આ તો આ પોડું આવડું મોટું થઈ જશે.
ધનોબા પૈસા લઈ લેજો, એટલે આપણે કાલથી આપવું નહીં, પૈસા લઈ લેજો પાતાળ્યો.
ફોલાઈને પૈસા લઈ લઈએ પછી આવવું જ નહીં.
હા હવે તમે કહેજો પૈસા લઈ દેજો.
હા,
અને ધનભાઈ, આ રાયડો તો મજા આવી આમાં.
હા, એ ભાઈ રાયડો ભેગો ઉગી ગયો, શું કરીએ?
પણ આ હું કહેતો ખબર
ધનાબા, એ ધનાબા, એ મંગાબાને એક વાત કહી તમારે સાઈડમાં જજો.
હા બોલો મંગાબા.
સાઈડમાં અરે આ ખુલ્લી આમ કે હું હજો આવો.
લો મંગાબા.
ઘેર છોકરું બીમાર પડ્યો, પૈસા જોશી તો આલજો.
હા હા, તે પૈસા હું આલું, પેલા આટલું પતાવી દો, ભાઈ પૈસા આલું હેડો.
હા, એ તો અમે પટાઈ દેવું હો.
હા, પતાવી દો પેલા હેડો, પછી પૈસા આલું. એ શાંતિલાલ, શાંતિલાલ, આ ખબર નહીં પડતી તમને?
દેખાડો નતો ધનાબા,
પૈસા અમે તમને પૈસા ના આલીએ ના.
હાલો શું છો ના છે, અમે શું મફત લેવાના, મજૂરી કરીને લેવાના છે.
હટ હટ ને દો.
ધનભા, તમે તો રાયડો ને બે ભેગું પૂંછી તો કોણ?
હા,
માણસ છીએ, કોઈ રોબોટ નહીં તો ઝડપી હેડી જઈએ ભાઈ.
150 રૂપિયા મજૂરી નહીં હાલતા
તો 150 રૂપિયામાં કેટલું કઈ ના કોઈ ક્યાંક કેટલું કઈ સંભળાય ને 150 રૂપિયા, 150 રૂપિયા
અરે હા હા, બંધો કે મજૂરી કરે દો બાપા, હું આછા ના હોય યાર. પછી તમે તો જેટલો અત્યાચાર કરો મજૂરી પર યાર.
વિજુભા, આ તો અત્યાચાર કરવો પડે ને કા
હા બાપા, મજૂરી કરી કરે નહીં તારે બહુ આ કરો પેલું કરો એ ખબર પડે યાર.
આયા તારના 150 રૂપિયા લે છે, 150 રૂપિયા લે છે.
તા નહીં યાર, મને તો માથું દોરી તમે.
વિજુભા,
હા,
ધનભા, તમે એકલા નહીં હાલતા યાર, વાત કરો છો તે.
આ તો શું હોય વિજુભા, આ તો કરાવવું પડે ને કા આઈડિયા મફતના પૈસા લઈને જતા રે, આ કોઈ ના કરે.
એક વાત કહું, બિયારણ તો મારા જેવું નહીં હો, પણ મને નહીં ગમ્યું.
હા ચમ? હા, તો તમને ના ગમ્યું હોય તો ચાલશે.
હું કઈ નહીં જ બિયારણ મારા જેવું નહીં લાવી યાર.
એ શાંતિલાલ ઊભો થા,
કારણ કે પછી
થોડો બેહવા તો દે
ઊભો થા, ખબર નહીં પડતી?
તમે મજૂરો આટલો અત્યારે કરો છો એટલે બિયારણ શું ભાઈ લાવવાના હતા.
યાર. તારી
હા ભાઈ બોલો, હું રહી જાઉં કે તમારે જીજો.
ગોન કહેતા ના, કાલથી તમારી કન આવતા રહીએ અમે.
હું તો હાલથી કહું હાલ હેડો, હાલ હાલ અહીંયા હેડો મારા હેતરમાં તમને બહુ બહુ રૂપિયા મજૂરી આલું અને નાસ્તામાં ગોઠિયા પાપડી બધું ખવડાવું.
જો પેલો જો વાતો કરી એવો
ના વાપરો કી
હા
કે
એ મંગાબા, એ વિજુબા, તમે કોઈ નહીં મોય, તમે કોઈ આ વાતો કરવા.
અત્યારે ફોલાઈને પૈસા લઈ.
અલ્યા ભાઈ વાત કરતો તો કે કાલ મારી કે મજૂરી આવી ગઈ એમ.
અને ધનાબા
હા આવશે કાલ. અત્યારે બે ફટોફટ પતાવો લે નેદવાનું.
ખબરો ભૂખ લાગી, નાસ્તો લાગ ના લાગે?
એ તો હું નાસ્તો લાવું પેલા તમે આ પતાવો હેડો. મેં ના પીવે
ચાણી પાન નાસ્તો લાવો, ચા અંકાત ના લાવાય?
ચા ના પીવડાવી
ચા તો પાવ ફરજ આવતા મોય આવે છે ચા, પણ નાસ્તો નહીં લાયા તો.
આ પેટમાં ઉંદેરા બોલી છે.
તો ઉંદેડા કોઈ ના બોલે
જો ભાઈ ભૂખ લાગી છે, શાંતિ શાંતિ કોમ થાય, ઝડપી થાય નહીં.
મજૂરો માટે તો લાવવું પડે.
ભાઈ. તમારે ઝડપી કરવું હોય તો કરો, નકર પૈસા નહીં મળે, મજૂરી નહીં મળે.
ધનભા, ઓ ધનભા, શાંતિ.
આવું કી તો મજૂરી નહીં મળે.
કોમ કરવું તો કરો ને, મજૂરી નહીં મળે.
ના, મજૂરી તો આવવી પડશે Dhanbha.
મજૂર તો આલ દેવાની ભાઈ, વ્યાપારમાં જ્યાં કામ કરો મોહન જો આ મજૂર પર ઘર હેડે હોય એટલે આપણે કોઈ ના આવે.
તા અમારી મજબૂરી છે ને તમે આવીએ ના.
હા, મજબૂર ખાતે કોઈનો આપણે દુરુપયોગ ના કરે એમ, પછી એમ મજા ના આવે એમ.
શાંતિલાલ, આ બાકી રહી ગયું.
અરે હા હા, એ મંગા સમજી હું કહેતો તું સવારે કર ચેટલા વાગે નવરા સવારે એમ
બધા
એ વિજુભા, તમે અહીંયા ચો વાતો કરાવો? અમારી યાર હોય
અરે
કાલથી હોભળો
નેદવાનું ઊભું રે.
મારે તો મારું ગવાની શાંતિ એક જ તું અહીંયા બોલે ચાલે ચેટલા જ્યાં સવારે
મારી વાત તો અનુભવ હોભળતા જ નહીં કે.
નહીં હો ભાઈ.
કાલ અમે અત્યારે હિસાબ લઈ કાલ મંગુબા બે જણ તમારી કાન આવી જાઉં.
હા, કેટલા કેટલા વાગે આવ જમાન સવારે વહેલા?
ધનભાઈ કહેતા ના 8 વાગે આવી જાઉં.
ઓ મંગા બિલ કઈ શિયાળ લે ફટાફટ સવારે વહેલા 8 વાગે આપણે હેતર જોઈએ ને કેનારની બાજુમાં.
આ તું ભાડો. ઓહો ઓહો
ઓ વિજુભા, તમે ઘેર જો યાર, તમે અમારે નેદવાનું અમારે ઓળા આવી ગઈ, અડધી ઓળા આવી ગઈ.
ટેબલા.
અલે મજૂર ખેતર બતાવતો તું.
તમે ઘેર જજો, ઘેર જો હેડો.
સારું શાંતિ કીધું 8 વાગે ફોન ના થાય વાપર્યું.
ચાલો મંગાબા ચાલુ કરો આપણે. હા હારું ભૂલ થાય. હા એ હા
હા એ હા.
શાંતિલાલ ફટોફટ.
આ પટી ગયું ભાઈ આમ. હા મંગાબા આમ પટવાઈ ખટકાવજો.
આ થોડું જ બાકી રહી ગયું, એ આ થોડું બાકી રહ્યું, પટાવી દીધું પછી.
એ ઉભા રહેજો. એ આ પટી ગયું હેડો તાર ધનબા પૈસા લેવા.
હા લે હડો.
હો Dhanbha પટી ગયું તાર લાવો પૈસા હેડો.
હા, પૈસા હોજે આવજો 8 વાગે આપણા ઘેર, પૈસા મળી જશે.
આ ધનોબા તો હજી પૈસા લેવા કે શું કરશું આપણે?
જો હજી તો ના લે ને તો મારા વગર નહીં રહું, મારા છોકરાને ચોપડો લાવવાનો. જો હજી તો ના લે તો ભમાવું છું કે નહીં તું તાર જો.
ઓ શાંતિલાલ, મંગાબા, હોજે આવી જજો મજૂરી લેવા. શું કીધું તમારી?
હા વાંધો નહીં,
150 150 રૂપિયા.
હજી ભૂલ ના થાય ભાઈ.
હા, કેટલા વાગે? 8 વાગે આવી જજો પાછા, નકર પાવ હું હુઈ જાય 9 વાગે, તો 9 વાગે આવે તો મજૂરી નહીં આલું.
એ સારું
8 વાગે કમ્પ્લીટ આવી જજો.
8 વાગે તમારા ઘેર અમે બેઠા હશું.
એ હા, હેડો જો હવે.
હેડા મંગાબા તાર.
પછી આલજો તાન.
એ હા હા, એ તમાકુ બમાકુ કમ્પ્લીટ નેદવાનું પતી ગયું. લા હેડ હવે ઘેર જવા દે મને, હોજે પૈસા હાલવાના થયા ખાલી.
છોકરા, એ છોકરા, પેલો મરચું રોટલો ખાઈ લે હેડ.
હોવે. નહીં ખાવું મન.
ચમ
દુખાય માથું ને પેટમાં.
વળી એવું થયું?
પેટમાં દુખાય ને માથું ચડ્યું. હું કાલ શાળામાં નહીં જાઉં.
એટલે
તો સાહેબે બોલ બોલ કરી, ચોપડો લઈ આલો.
ચમ
ચોપડો જ નહીં.
પૈસા તો કીધા હે પેલા ધનભાન, પણ પેલા સોનતીલાલ ચા નહીં આવી. એ તો હું બધું સેટિંગ કરીને આવ્યો, પણ મરચું રોટલો તો ખાઈ લે.
નહીં ખાવું મન.
અલ્યા થોડું ખાઈ લે.
નહીં ખાવું.
આ એ પેલા સોનતીલાલ હવે ચાલી આવી.
ચોપડો તો હું કાલ લાવ.
મંગા,
ઓ શાંતિલાલ આવો, તમારી વાટ જોઈ રહ્યો.
મંગા, આ છોકરા હાલત તો બહુ ગંભીર છે.
તાવ આવી ગયો છે.
દવા બવા લીધી કે ના લીધી?
વગર પૈસે મજૂરી નતા જાય આપણે બે.
પૈસા તો એ તો 8 વાગે ધનાવ જવા નહીં, ધના પણ ઘેર પૈસા લેવા 8 વાગે વાયદો છે તારનો.
અલ્યા હું તમારી વાટ જોઈ રહ્યો હું.
એટલે હું ખાવા બેઠો હતો ભાઈ.
એમ કયો કે તાન.
હોપડો છોકરો ઊંઘવા દે, આપણે પૈસા લઈને આવીએ તાર.
હા તો એને ઊંઘાડીને આપણે બે જઈએ.
હા, પછી પૈસા આવે તો હવે છોકરા દવા કરાવજો પા.
એ અભર
હા,
હોભળ તું હોય ને તાર કાકો બે મેં પૈસા લઈને આવીએ હો.
એ હાર.
હો,
ને જે ભાવ થોડું ખાઈ લેજે.
નહીં ભાવતું ખાવાનું તો.
અલ્યા કાલ લાવશું ચોપડો.
જે ભાવે કટકો રોટલો ખાઈ લે, અમે હાલ જ આવીએ પાછા હો.
એ હાર.
અલ્યા અડજો તમે આમ મોડું કરીને આવ્યા છો ને કાલે ખોટા.
લડો, મોડું નહીં કરવું એટલું લડો.
આ તો ખાવાની મજા આવી. આ તો તમાકુ નેદાઈ બેદાઈ, આ તો થાક્યો છું, આ તો ઊંઘવા દે. એ આય,
આ હેડ્યો.
આ ઊંઝા જો.
ધનુભા તો ઊંઝાઈ.
એ ધનાબા, એ ધનાબા, ઓહો તમે ઊંઘી જાઓ વેલા વેલા.
તમે હોય શું કરવા આયા?
બે મંગાબા, બે વાત કરી બે.
તમે અમે ના આવીએ?
ચમ શું કરવા આયા તમે બે જણા હોય?
કોઈ યાદ નહીં કહું?
ચમ
યાદ કરો, હું કીધું તમે
હું કીધું તું? અમે તો
8 વાગે આવજો અને મજૂરી લઈ જતા પૈસા લેવા આવ્યા છીએ.
છીએ 8 વાગે.
એટલે તમારું કરવા નતા આયા?
થોડું ફળ્યું જ નહીં તો આનું.
પૈસા લેવા પડે એટલે માહલો કાઢી છી. હું સવાલ કરું તો બોલે કે બેરો.
ના હોય તો ખખડાવું એક.
ના ના, ખખડાવો ને, પૈસા લેવાના છે, ખખડાવે ના.
હા બે.
તમે કે 8 વાગે શાંતિલાલ આવજો, હું તો પૈસા આપી દઉં. અમે 8 વાગે આવ્યા.
એટલે મેં તો 8 વાગે બોલાયા તમને બેના.
એટલે એ ધનાભા, પેલો મારો છોકરો બીમાર છે ને ચોપડો લાવવાનો હોય ને તમે 8 વાગ્યાનો પૈસા
અને વાપરો, મારા ઘેર 3 દાડાથી કોઈ કરિયાણું નહીં, શાકભાજી લેવા પૈસા નહીં. આજે મરચું ખાઈએ, રોજ મરચું ખાઈએ છીએ.
હા, હવે યાદ આયા, તમે તમાકુ મારી નેદવા આયા હતા એ બે જણા મજૂર.
હા, યાદ આવ્યું
તો કહીએ છીએ તાન.
બોલો
એ પૈસા લેવા આવ્યા છીએ મજૂરીના.
શાંતિલાલ, મંગાબા, હું જોતો એટીએમમાં પૈસા ઉપાડવા, તે એટીએમમાં પૈસા જ નહીં. મંગાબા, શું કરો?
એટલે એ તમે મારો જીવ ખોરાવ્યો હો, હું ઘેરથી દોડીને આવ્યો છું પાછો.
મારી વાત તો સાંભળો, તમે આગુ પાછું કહો, છોકરું બીમાર છે તો તમે પૈસા તારે હવે દવા લેવા જઈ.
હા. હમ. શાંતિલાલ, શાંતિલાલ, હું તમારી મજબૂરી સમજુ. હું ATM માં પૈસા લેવા ગયો તો ATM માં પૈસા થઈ રહ્યા હતા, પછી હું ચોથી લાવું?
અરે બેંકમાં ના જવાય.
આ બેંકમાં ભાઈ પૈસા રજા હ આજ.
એટલે ના ચાલે, પણ મારે કેવી રીતે પેલા કેવું?
એટલે આજ ગુરુવારે ચાલુ હોય, રજા ના હોય.
અલ્યા ભાઈ, હું જે તો રજા હતી તો ભાઈ તમે
એટલે આ ગુરુવારની રજા ના હોય, તમે શું બનાવવાને એકડ્યા છો અમન?
અલ્યા બનાવવા નહીં ભાઈ, સાચું કહું યાર.
તના આવું ના કરે, મજૂરી કોઈ પૈસા તમારે આલવા પડી યાર.
ઘણા બા આવું ના ચાલે યાર.
મંગાબા,
ખરા તડકા પરસો વાળી મજૂરી કરી છે કે બફોરે તો પૈસા આલ્યા નહીં.
તમે અવાજ ધીમો રાખો તમારો.
અલ્યા એવું નહીં કેતો, તમે બફોરે પૈસા આલવાનું કહેતા હતા, બફોરે ના આલ્યા.
એવું નહીં કહેતા
હોજી કહેતા હતા, હોજીએ તમે ના પાડો છો.
નહીં મળે પૈસા.
તમે કહેતા 8 વાગે આવીને પૈસા લઈ જજો.
શાંતિલાલ, અવાજ ધીમો રાખો તમે,
ધીમો જ કરો તો અવાજ.
અલ્યા ના ના મારી
ધીમો રાખો. નહીં મળે પૈસા, જો જતા રહો.
પૈસા તો કાયદેસર મજૂરીના પૈસા લેવાના છે, પૈસા લીધા
હેડો, નહીં હાલવા, જો હેડો, હેડો, નહીં હાલવા, હેડો
આવું ના કરે જરા બા, પૈસા લઈ થાપો મારવાની.
હેડો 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 હેડો
મંગાબા ઓય પૈસા ના આપે, આપણે વિજુભા ફાંજીએ, વિજુભા કોઈક રસ્તો કરશે. હેડો વિજુભા ફાં
હેડો હેડ. નવાઈની મજૂરી કરી હે. આમ તો પૈસા હાલવા હતા, હવે તો આમ તો હાલવા હતા હવારે, પણ હવે પૈસા જ નહીં હાલવા. હવે તો સુઈ જવા દે હવે.
અલ્યા આ તો હોય ગયો હશે. એ છોકરા, એટલે તાર કાકો જો છે
હા, એ તો ચાંપા ફાન તાપતા કેતો ઈકન જાય.
તો બેઠા છે બાપા, હેડો આપણે તાર.
એ ડોહલાને પગ જપને યાર
એ રાતનો હેડ હેડ કરે.
હેડો.
લેડો તાર આપણે.
ઓ જગોજી,
હા બોલો બીજું બોલો.
શું શાંતિ હાલ તો બીજી?
હવ શાંતિ છે યાર, તમે તો અમૂળદા આવતા જ નહીં.
અહીંયા ભાઈ રાવણામ તો આવવાની ઈચ્છા ઘણી થાય છે, પણ યાર આ તમાકુ વાય ને વાંચી જવાનું યાર. હું વાત કરો કયો તમારે સારું છે ખેતી જ નહીં કરતા.
એટલે પણ એક તો હું એકલો પડું છું બરોબર, તમે આવતા હોય તે વ્યવહાર વ્યવહારની ખબર પડે.
અરે મજૂર મળે કે ના મળે ડોહા?
અરે મોરે જ વાત કરો.
હા તે
ઓહો, કઈ દીધું તો આવશે હલજો.
એ બીજું બા,
અરે ઓહો, આ બે જણા જાવ શાંતિ ના પણ શાંતિ ના મંગુબા
અરે તા મજૂર તું હવે લઈ જવાના છે.
એટલે અત્યારે જો હેડે.
આ તમારા ફાના આયા છીએ, આ જોવા તો ખરા
કેમ?
હા ધનુભા નહીં
અને ધનભાઈ પૈસા અલગ ના આલ્યા મજૂરીના?
પૈસા હું આલે તમને વાત કરું એક.
શું કરો યાર? કેમ હું જોઉં?
અલ્યા મેં કણ જ્યાં તો વાપરો તાન યુવાની વાત.
હા બોલો.
એવું છે એમ?
આવું કર્યું અમારા અંગાથી.
અલ્યા, આ તો અન્યાય થાય યાર.
તાણ
એટલે ચાલતું છે યાર આવું,
તાણ ભલો.
આ ના ચાલે યાર મજૂર એમ નહીં.
ચાલતું છે આવું.
હું જોતા હંગાથી હું વાત કરો, એક મિનિટ ખાલી બેહવા ના દીધા, પોણી ના પાયું.
આગેવાન ખરા તર્ક મજૂરી કરાવી છે, ખરા તર્ક.
અરે હેડો હેડો, મોંઘા જાવ હેડો, ના જમ હાલે.
ના અલ્યા ધનભા ના લે ને તું આન મહી નાખું વાત કરો
હા હેડો
લડો
યાર.
હેડો.
લડજો, હેડો ચેન્જી, હેડો આગેવાન,
હું હંગાતા તો મજૂરી કરતા એ વખત યાર.
અરે આવું
હેડો
નાસ્તો નહીં કરાયો.
ચાલતું છે યાર.
તાણ
નાસ્તો નતા કરાવતા.
હેડો હેડો હેડો
લડો
હેડો લે.
નાસ્તો તો કરાવવો
હેડો, હું
લડો.
પડે.
ના હોય ભાગી નાખું ધનભાન. હું સમજે હજી હું ઓલી તો થઈ જાય વળી.
ઉઠાડ ઉઠાડ લે.
જો કે પડે એમ યાર.
જે હે તો
એ ઊભી થા.
બે લાફા વધારે મેલજો.
બે મારજો, અમે બે બે મારી હતી.
તો છે લે
કોણ આયા લે અત્યારે?
ઓળખો છે નહીં ઓળખતા હોય જો
એ તમે બી એવું કરવા આયા? હેડો.
ના
એ બે લઈને જ આયા મન.
બે શાંતિલાલ,
બે
આ જવો કે
અલે
આગેવાન, બે
મારા રોમ કરવા આયા છે.
વિજુબા, જગુબા, ચેનભા, મેં તો ઓળખ્યા જ નહીં.
આગેવાન, બે.
રોમ રોમ નહીં કરવાનું તમને તો.
ચમ નહીં કરવા?
તમારે રોમ રોમ આ રોમ રોમ કરવા લાયક જ નહીં ને.
લે ભલા આદમી, તમે તો કોઈ મોણા જ છો. હા, હવે મોનસૂન રોમ રોમ કરાતો હજી
ચમ
તમે ઓના કયું કર્યું કયો પેલા?
ચમ
હે, હું કરી એમ કહું
મેં તો કોઈ નહીં કર્યું.
તે ઓને તો આવું કીધું કે અમે ધનભાઈ કે મજૂરી એટલે માપા જ્યાં તો એ મને થાપોમાં કાઢી મેલે.
ચમ? હમ
એટલે તમે સમજો હું તમારા જાતને એમ કહું.
બીજું બા કે પૈસા નહીં આલવા, અમે બે બે થાપો મારે કાઢી મેલ્યા.
હા, એ તો અમે વાત કરી બધી
એ મજૂરી કરાવીને પૈસા નહીં આવવાના ના ધનભા.
હમ
એમ કહું. હું અંગાત હતો, તમે નાસ્તો કરાવ્યો છો મને,
આવું ચાલે યાર.
ના ના, ચા
પોણી પાયું છું, ખાલી ચાય એકલો પાય ને એમાં કેટલું આટલું તો પૈસાનો મજૂર તમને ના એમ કહું છું હું એમ.
આટલો સોટો સોટો. અલ્યા બીજું મજૂરી હું હાલ, હું પૈસા ઉપર આવજો તો પૈસા ATM જ નતા.
વાત હારી તમારી, ATM પૈસા નતા પણ વાહના પૈસા મજૂર ના લેવા પડી.
હમ હમ
એમાં ખબર નહીં, એમાં બધી પરિસ્થિતિ સમજાઈ.
લે ધનભાઈ, તમને યાર આવા મી ધાર્યા હતા.
હા, અલ્યા આગેવાન થયું હું અમે યાર.
અલ્યા આ ભાઈ રહ્યા ને, આ બિચારા ઠૂંઠા છે તોય તમારા એક મજૂરી કરે છે અને તમે પૈસા એવાના નયા લો એમ ચાલતું છે યાર.
હમ
ત્રણ દાડાથી તો બાપડા મરચું રોટલો ખાય છે.
હમ
તમારી શરમ આપવી જોવો. અને આ વાન છોકરો બાપનો શું કીધું ખબર હોય કે સાહેબ બોલ બોલ કરી અને બે દાડી કે માથું પેટમાં દુખાય કે દવા કરાવી બીજું બા કે પૈસા નહીં, શું કરું કયો?
હમ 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 બીજું બા આમાં થયું હું?
એટલે ખાતોય નહીં ઊંઘી રહ્યો.
પૈસા કેમ નહીં આવતા હોવાની એમ કહું છું હું.
અલ્યા બીજું બા પૈસા તો આલવાના છે,
ક્યાં ચાલવાના?
એ તો આલશું હવારે.
આજે હવાની વાત કે હેડ હેડ હેડમાં ધોકો લાગી.
એ તમાકુ ખોવાડીને પૈસા હાલતા નહીં આ તો હવે.
પૈસા હાલ લે ભાઈ, પૈસા તમે
કોમ કરાવી દીધું પેલા.
અરે આ મજૂરી તો પેલા હેડા સાથ લે ને તારી બાબા મજૂર ખબર હે
હાલ જ હાલ દો.
હમ હમ
300 300 મજૂરી ચાલે હા ને. અને તમે વાંચે કેટલા બોલાય ને તો તમારે સારું કહેવાય.
150 150.
અને 300 રૂપિયા મજૂરી, ખાવાનું નહીં પણ નાસ્તો અને ચા બા.
હમ હમ હમ
અને 8 વાગે આવીને 12 વાગે જતા રહે. અને આરે મારા બેટા 2-2 કલાક વધારે ભરી ગયા.
બીજું ભાઈ અંકલ મારે નિયમ બનાવવો છે. આ જે મજૂરી આલી છે ને આલી છે, આ ભાઈ આમ કરવા ગયા છે તો આવા આવા માણસો છે ગામમાં પ્રગતિ નહીં થાય.
ઓન અમુક ગોમ બહાર કાઢી જાય ધનભાન. જો
ના બીજુભાઈ, એવું ના કઢાય.
તમે ભાઈ પૈસા આલી દો ને બીજી બધી વાત છોડો.
આ વાત ના ચાલે. જો ઓન વિશ્વાસ જો મજૂર બરાબર તમે મજૂર કરીએ પૈસા આવી તો એમ ઘર હેડ.
હમ હમ હમ
અને તમે તમારા 10,000 ભેગા થાય એ તો હાવખે પાછી જોઈએ યાર. આ તો ટૂંપો કા તો મરી જોઈએ યાર.
ના બીજુભાઈ, એવું નહીં, મારે તો પૈસા આલવાના જ છે મજૂરી.
ત્યાંની પણ કાઢો ત્યાં જેટલા ધાબુ ભર્યું આખું.
હમ
હા, અને જરા તમાકુ બે ઘા આવી હતી એમાં કોઈ 50,000 થઈ હતી તો પૈસા જોઈ તમારે તો નહીં કહું.
હમ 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 હા તે હાલ દઉં
ઊંડા અમે 5 વીઘા આવી બેઠા.
તમે હાલ દો યાર, પૈસા હાલ દો, તમે હાલ હાલ દો.
આગેવાન. બીજુભા, હું પૈસા આલી દઉં બેન, 250 250 રૂપિયા આલું બસ.
હો હો વધારે હવે તો હો હો વધારે લવાય 150 કરે ને હો વધારે આલવાય, પણ મજૂરી તમે આલજો.
હમ આગેવાન
અમે હાથ નહીં જોડવા,
હા ઓન છોડો,
ભાઈ મંગાબા, શાંતિલાલ, ભૂલ થઈ જાય મારાથી.
ઓન હાથ જોડો.
હું તમારી મજૂરી 150 150 કહેતો, હું તમારે 250 250 ભરી આલું બેન.
રાજી ખુશી 250 હવે 300 લાવો, પણ 250 આલજો.
હમ હા
હોભળો, એનો વાત નહીં, હું નહીં કે એની વાત નહીં કહેતો, પણ આવી રીતે મજૂરો અંગાથી લાફાન બાફા મેલાવ ના.
હમ હા ના ના ના
આવો વ્યવહાર કરાય જ નહીં.
આવું ના કરાય.
ના કરાય.
અને શોભાઈ ના ગયા
ના ના ના
તો બધું છે યાર આવા મોટા મોણાને.
આ પાઘડી પહેરાવી તો મોન રાખવું જોઈએ.
પણ તમારે તો મજૂરી કરે મારે ખાવાની
ના ના શાંતિલાલ આવો.
આનું ઓન કોમ જેવું તો ના કેવું ભાવ
મંગાબા મિલાઈ દો હાથ.
મંગી મિલા જાય આવું ભોન થઈ ગયું છે.
મિલાઈ દો
હા હેડો પટ્ટી ભાઈ, હવે પૈસા હાલ દો
બીજુભા તમે આગેવાન
હવે કોઈના પૈસા નહીં રાખતા.
અને હવે કોઈ દાડો આવું કરતા ના.
ચંદભા
પેલા આવજો લાવો 500 મને એટલે હું મારા હાથે જો મને છૂટા નહીં પણ 250 250 લઈ અને
લો લો હાલો હાલો.
લે મંગાબા,
મંગાવા
તમારે ફોન રાખો.
તમારા જોડે રાખો ને, તમારો છોકરો બીમાર હતો હવારે દવા પીવડાવી જો, પછી મને આપજો બસ.
તમે ત્યાં હું કહું હા બ્રો ઓન લઈ ઓન આવજો થોડા વાતના ના આવે તો છોકરાને વ્યવસ્થિત દવા
અને મંગાભાઈ પૈસાની જરૂર હોય તો કહેજો.
ના ના વિધુભા.
કરાવી દો તો બાપડો વ્યવસ્થિત જઈ રહી ને તો કોઈ થાય ના.
એ તો સારું કર્યું તમે આયા.
ધનભા ઓહો પાછું ખુલી તમારી.
હા ભાઈ, ઓખો ખુલી ગઈ ભાઈ.
અને આજ પછી હવે કોઈ મજૂરી કરી આવો તમે વ્યવહાર કર્યો તો કાયદેસર તમને ગોમ બહાર કાઢી દેવું બરાબર.
હમ હમ હમ
હા
ના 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 કરું કદી આગેવાન.
એક મિનિટ વાંધે આ રે આગેવાન બરાબર આગેવાન કહી દો તમારે જે કહેવું
હવે તો કદી કદી ગરીબને કદી હેરાન ના કરું.
હા મજૂર આવે ને
આ તો હું કરી ખબર
હમ હા હા
તો નાસ્તો કરાવવાનો, પછી ટાઈમ મળે ને તો ખવડાવી દેવાનું.
ટાઈમ ચા હાલવાની.
હારું હા હા.
શું કીધું? પણ દસી કરશો હવે?
ના નહીં કરીએ ભાઈ આગેવાન, હવે નહીં કરીએ, મજૂરોને દસી નહીં કરીએ કદી.
હા એમ આવ ના ચાલ લેડો અમે જઈએ તાન.
હા.
એ હારું, આવજો આગેવાન, આવજો.
આવજો હો. જો શાંતિલાલ મંગાવા હવે તમે છોકરાને દવા કરી દેજો.
એ હા, હવે હુઈ જવા દે.
હા, હવે જઈએ તમે.
હા,
શાંતિલાલ હવે બરાબર.
હા, શાંતિ. આ તો તમે આયા ના તો આ તો તમને ખબર છે.
આવજો વિધુભા.
અલ્યા હું ના જોટ્યા ભાઈ નાખું તાને.
હા ના હું હાલે.
લડો મંગાબા, હેડો તારે.
ચલો.